માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હેમાંગ જોશીના સમર્થનમાં સમગ્ર ઠાકોર પાટણવાડિયા સમાજનો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હેમાંગ જોશીના સમર્થનમાં માણેજા ક્રોસિંગ ખાતે આવેલા લેન્ડમાર્કમાં સમગ્ર ઠાકોર પાટણવાડિયા સમાજનો સંવાદ કાર્યક્રમ યોજાયો. માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલના નેતૃત્વમાં પૂર્વ કાઉન્સિલર સનાભાઈ ઠાકોર તથા વોર્ડ નંબર ઓગણીસના તમામ કાઉન્સિલરો તથા પૂર્વ મેયર શ્રી નિલેશ રાઠોડ, ઠાકોર પાટણવાડિયા સમાજના અગ્રણીના નેતૃત્વમાં સમગ્ર ઠાકોર સમાજે સમર્થન જાહેર કર્યું. ત્યારે વધુમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મકરપુરા માણેજા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તથા કાઉન્સિલરો દ્વારા તથા કાર્યકર્તાઓ દ્વારા જે કામગીરી થઈ છે તેનાથી વિસ્તારના નાગરિકો ખુશ છે, જેથી ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે તથા ક્ષત્રિય સમાજ છે છતાં પણ એમને વોટ આપશે. ત્યારે વધુમાં જણાવ્યું કે માંજલપુર વિધાનસભા યોગેશ પટેલ દ્વારા આ કાર્યક્રમ ગઈકાલે જ કરવાનો હતો, પરંતુ આ કાર્યક્રમની માત્ર એક કિલોમીટર દૂર જ ક્ષત્રિય સમાજની મિટિંગ હોવાના કારણે બે જૂથ વચ્ચે કોઈ અથડામણ ન થાય તેના કારણે આ મિટિંગ આજે રાખવામાં આવી છે તેવું પણ જણાવ્યું હતું. વધુમાં ઠાકોર સમાજના અગ્રણી તથા પૂર્વ કાઉન્સિલર સનાભાઈ ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું કે પાર્ટીના આદેશ મુજબ દરેક સમાજના અલગ અલગ સંવાદ કાર્યક્રમ થતા હોય છે, ત્યારે અમોને પણ પાર્ટીનો આદેશ હતો કે તમારે ઠાકોર સમાજનું સંમેલન કરવાનું છે. એ જ રીતે માણેજા મકરપુરાના તમામ ઠાકોર સમાજના અગ્રણીઓને એકત્રિત કરી ઠાકોર સમાજ સંમેલન કરવામાં આવ્યું હતું. ત્યારે વધુમાં જણાવ્યું કે જે રોષ છે ક્ષત્રિય સમાજનો તેની અસર અમારા વિસ્તારમાં નહીં દેખાય. સમગ્ર ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે. આ કાર્યક્રમ પૂર્ણ થતાની સાથે જ ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી.
માણેજા ગામની સામે લેન્ડમાર્કમાં આજે ઠાકોર સમાજ, પાટણવાડિયા સમાજની એક મિટિંગ આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની જે ચારસો સીટ મળે એ માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે માંજલપુર વિસ્તારમાં અને ખાસ કરીને માણેજા અને મકરપુરા આ બધા વિસ્તારમાં જે ભારતીય જનતા પાર્ટી દ્વારા, કોર્પોરેટરો દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા જે કામગીરી થઈ છે એનાથી આ વિસ્તારની જનતા ખુશ છે અને આટલો બધા લોકો જ્યારે અહીં પધાર્યા છે તો મને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ છે છતાં પણ અમને વોટ આપશે ભારતીય જનતા પાર્ટીને.
પાર્ટીના આદેશ મુજબ દરેક સમાજના અલગ અલગ સંમેલનો થતા હોય, એ જ રીતે આજે અમને પણ પાર્ટીનો આદેશ હતો કે તમારે ઠાકોર સમાજનું સંમેલન કરવાનું છે. એટલે એ પ્રમાણે અમે આ મકરપુરા માણેજા તમામ ઠાકોર સમાજના અગ્રણીઓ, બધા સમાજના લોકો ભેગા કરી અને એક ઠાકોર સમાજનું એક સંમેલન ગોઠવ્યું.